સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવનાર ઈદ એ મિલાદ પર્વને લઈને મુસ્લિમ વિસ્તારોને લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યા છે. તો નબી સાહેબના જન્મદિવસ આવી રહ્યો હોવાને લઈને મુસ્લિમ વિસ્તારોને લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યો હતો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો તાલુકાના સૈયદ મોહલ્લા વિસ્તારમાં અલગ અલગ પ્રકારના કલરની રોશની કરવામાં આવી છે. ત્યારે આ રોશની સાથે સમગ્ર દુનિયા રોશન રહે તેવા હેતુથી આ સૈયદ મહોલ્લામાં નબી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે અયુબભાઈ ખોખર, મુન્નાભાઈ ખાટકી, રજાકભાઈ, ઇસ્લામભાઈ કાજી, મોહનભાઈ સૈયદ, તનવીર સૈયદના માર્ગદર્શન અને નેતૃત્વમાં સમગ્ર કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કામગીરી દરમિયાન હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પણ જોવા મળી આવ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.